હેલો મિત્રો, નમસ્કાર. Ncclasses ચેનલમાં જો તમે નવા હોય અને મિત્રો હજી સુધી આપણી Ncclasses ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરીને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં,
સુધી આપણી એનસી ક્લાસીસ.
બરાબર? ચેનલની અંદર મિત્રો નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બીજા મિત્રો સુધી પણ વિડીયોને શેર કરજો. મિત્રો, સંપૂર્ણ તમારી સમક્ષ સોલ્યુશન, બરાબર? ખાસ કરીને આજે તમારું પ્રશ્નપત્ર છે મોસ્ટ આઈએમપી. બસ મિત્રો એક જ કલાકની વાર છે, ચિંતા કરતા નહીં, ફટાફટ ચેનલની અંદર જોડાઈ જજો અને એકવાર આ વીડિયો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો આપણે શરૂઆત કરીએ ધોરણ નવ સામાજિક વિજ્ઞાન વિભાગ એ, બરાબર? ભારતમાં જાહેર બાંધકામ ખાતાની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી હતી? બરાબર? તો મિત્રો ડેલહાઉસીના સમયની વાત છે. કોના મતે રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો દેશના પાયારૂપ છે? બરાબર? તો મિત્રો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આવશે. નીચેનામાંથી કયું વિધાન સાચું છે? શિયાળામાં દિવસો લાંબા અને રાત્રિ ટૂંકી હોય છે. ખોટું છે મિત્રો, બરાબર? ઉનાળામાં દિવસો ટૂંકા અને રાત્રિ ટૂંકી હોય છે. દિવસો ટૂંકા અને રાત્રિ ટૂંકી હોય છે એ પણ ખોટું છે, બંધ બેસતું નથી. શિયાળામાં દિવસો ટૂંકા અને રાત્રિ લાંબી હોય છે, આ મિત્રો વિધાન આપણું સાચું વિધાન છે, બરાબર? ઉનાળામાં દિવસો ટૂંકા અને રાત્રિ લાંબી, આ પણ વિધાન ખોટું છે. નીચે આપેલા વિધાનોમાંથી કયું વિધાન અયોગ્ય છે? બરાબર? તો હિમાલયના પર્વતીય વિસ્તારોમાં કાંટાળી વનસ્પતિ થાય છે મિત્રો. આગળ જોઈએ કે આધુનિક વિશ્વની કેટલીક હૃદયદ્રાવક અને અસ્મરણીય ઘટનાઓમાં ખાલી જગ્યાનો સમાવેશ થાય છે. તો મિત્રો પ્રથમ વિશ્વયુદ્ધ. શ્રી અરવિંદ ઘોષે ખાલી જગ્યા નામના પુસ્તકમાં ક્રાંતિની યોજના વર્ણવી, તો ભવાની મંદિરની આવશે મિત્રો, બરાબર? કાયદા માટે દરખાસ્ત ખાલી જગ્યા કહેવાય તો ખરડો વિધેયક કહેવાશે. કાન્હા અભયારણ્ય ક્યાં આવેલું છે? તો મિત્રો મધ્યપ્રદેશમાં આવેલું છે. લોક અદાલતની રચનાથી ન્યાય સસ્તો બન્યો, રાઈટ. મહાનદી દ્વીપકલ્પીય નદીઓમાં સૌથી મોટી નદી છે, ખોટું છે. દક્ષિણ ભારત માટે માર્ચ મહિનો સૌથી ગરમ છે, બરાબર? સાચું છે મિત્રો. આગળ મિત્રો જોઈએ હોટ લાઇટ, બરાબર? તો હોટ લાઇટ જે છે તો એની અંદર મિત્રો ક્યુબા કટોકટી આવશે અને બંધારણના આત્મા સમાન જે બંધારણીય ઈરાદાના હકને ગણવામાં આવ્યો છે.
કોણે દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવી છે? તો મહાદેવભાઈ દેસાઈ. ભારત અને શ્રીલંકા કઈ સમુદ્ર ધુની દ્વારા એકબીજાથી અલગ પડે છે? તો પાલક સમુદ્ર ધુની આવશે મિત્રો. પછી મિત્રો વિભાગ બી ની અંદર વાત કરીએ, બરાબર, તો કારણ આપો વર્સેસની સંધિમાં જ દ્વિતીય વિશ્વ યુદ્ધના બી વવાયા હતા. પરમાણુ બિન બિન પ્રસાર સંધિ એટલે શું? ભારતે તેના પર કેમ જે પોતાના હસ્તાક્ષર ન કર્યા? તો આ પણ મિત્રો પ્રશ્ન તૈયાર કરી દેજો. પછી સાર્વત્રિક મુખ્ય વય મતાધિકાર કોને કહેવાય છે? બરાબર, તો અઢાર વર્ષથી વધુની વ્યક્તિ મત આપવાનો જે અધિકાર છે એની, બરાબર. પછી મિત્રો રવિ પાક, આમરવૃષ્ટિ, મહાભિયોગની કાર્યવાહી શું છે? બરાબર, રાષ્ટ્રપતિની વાત કરી છે, જે આપણે અહીંયા લખેલું છે, તમે થોડું જોઈ શકો છો, બરાબર. ઉપરનું ચિત્ર કોનું છે? બરાબર, તો હાલ આપણા જે રાષ્ટ્રપતિ છે દ્રૌપદી મુર્મુ, આદિવાસી મહિલા છે મિત્રો. અને તે પદ પર કેટલાથી વધુ વયની વ્યક્તિ બેસી શકે? તો પાંત્રીસ વર્ષ. પછી મિત્રો તમારે આકૃતિ આપેલી છે, બરાબર. આવી આકૃતિ જે છે એ તમારે દર્શાવવાનું છે કે કઈ જગ્યાએથી કયું વૃત્ત પસાર થાય છે. પછી આગળ છે કે સવિનય કાનૂન ભંગ અને ફોરવર્ડ બ્લોક, એ પણ તમારે સમજાવવાનું હતું. તો સુભાષચંદ્ર બોઝ ઓગણીસો ને ઓગણચાલીસમાં નવા રાજકીય પક્ષની સ્થાપના કરવામાં આવે છે. અને ગાંધીજીએ મીઠાના અન્યાયી કાયદાનો ભંગ કર્યો, તેને દાંડીકૂચ યાત્રા પણ કહી છે. બરાબર મિત્રો, ગઈ સાલનું પ્રશ્નપત્ર આપણી સમક્ષ છે, એ પણ આપણે તૈયાર કરી દઈએ. સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશની નિમણૂક કોણ કરે? તો રાષ્ટ્ર પ્રમુખ કરે. પ્રથમ વિશ્વયુદ્ધના બીજ કઈ સંધિમાં વવાયા? તો ફ્રેન્કફર્ટની સંધિમાં. નદીઓના વિસર્પણને કારણે કેવા સરોવર રચાય છે? તો ઘોડાની નાલ જેવા. ઈસવીસન જે ચૌદસો ને ત્રેપનમાં તુર્ક મુસ્લિમોએ કોન્સ્ટેન્ટિનોપલ, બરાબર, એ આવશે. ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિની શરૂઆત કોને કરી? હા, વાસુદેવ બલવંત ફડકે. ચીડના રસમાંથી શું બને છે? ટર્પેન્ટાઇન. પછી મિત્રો રાજ્યસભા કાયમી ગૃહ નથી, બરાબર, લોકસભા કાયમી છે. ચિલ્કા લગુન સરોવર છે તો આ છે. અરવલ્લી ખંડ પ્રકારનો પર્વત છે તો છે, બરાબર. બંગાળના ભાગલા કોને પાડ્યા હતા? તો વાઇસરોય કર્ઝને, બરાબર.
વિશ્વમાં કયા કયા લશ્કરી જૂથોની સ્થાપના થઈ? તો નાટો, સિયાટો અને સેન્ટો. ગુજરાતમાં વડી અદાલત ક્યાં આવેલી છે? તો અમદાવાદ, બરાબર. હોદ્દાની રૂએ રાજ્યસભાના અધ્યક્ષ તો ઉપરાષ્ટ્રપ્રમુખ. પછી આ જે જંગલો છે, બરાબર, શકુદ્રુમના જંગલો જે છે તો દેવદાર આવશે. પછી બધો જે ચેપ્ટર છે એના સામે લખેલા છે કયો પ્રશ્ન કયા ચેપ્ટરનો છે, બરાબર. તો મિત્રો એકવાર આ પ્રશ્નપત્ર જોઈને પરીક્ષા આપવા જજો, બરાબર. આજે સારું એવું તમને મોસ્ટ આઈએમપી મિત્રો નીવડશે. ખાસ કરીને બીજું, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ફરી આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું, બરાબર. જય હિન્દ, જય ભારત. દરેક વિદ્યાર્થી મિત્રોને આજના પેપર માટે best of luck N C classes પરિવાર વતી.